વેસુની સોનાની લગડી સમી જમીન માલિક મહિલાના મૃત્યુ બાદ બોગસ will બનાવી દલાલ સાથે મળી જમીન વેચનાર માજી સરપંચ અને દલાલની crime બ્રાન્ચે ધરપકડ કરી છે. વેસુના માજી સરપંચ નવીન મંડપવાલે જમીન દલાલ સાથે મળી મૃત્યુ પામેલી વૃદ્ધાનું બોગસ will બનાવી જમીન વેચી મારી હતી. જમીન ખરીદનારની અઠવાલાઇન્સ ખાતે રહેતી પત્ની જયશ્રી ઈટવાલે આ મામલે crime બ્રાન્ચમાં ફરિયાદ આપતા પોલીસે વેસુના માજી સરપંચ નવીન છિમકા પટેલ અને જમીન દલાલ પૂના મેરની સામે ચીટિંગનો ગુનો નોંધી ધરપકડ કરી છે.
આરોપી પુનાભાઈ મેર તથા અ, નવીનભાઈ પટેલ, જે વેસુ ગામના જે તે વખતના સરપંચ હતા, તથા તપાસમાં નીકળે એ અન્ય વિરુદ્ધમાં આઈપીસીની કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, એકસો વીસ બી વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે. અ, ગુનાની હકીકત એ રીતની છે કે આ કામના જે ફરિયાદી બેન છે જયશ્રીબેન ઈટવાળા, એ લોકોએ બે હજાર ને પાંચની સાલની અંદર એક પ્લોટ લે છે વેસુ ગામની અંદર ચારસો વારનો, જેની આજની માર્કેટ વેલ્યુ ચારથી પાંચ કરોડ થાય છે. એ જે પ્લોટ લે છે અને પ્લોટ લઈ અને દસ્તાવેજ કરાવે છે. જ્યારે એની પાકી એન્ટ્રી પડાવવા જાય છે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં, ત્યારે સબ રજિસ્ટ્રારના ધ્યાન ઉપર આવે છે કે આની અંદર જે વિલ બનાવેલું હતું પુનાભાઈ મેરના નામનું, એ શંકાસ્પદ જણાય છે. આમને લઈને crime બ્રાન્ચમાં અરજી કરવામાં આવે છે અને અરજીની તપાસની અંદર એ ફલિત થાય છે કે બે હજાર ત્રણની અંદર આ કામના જે વિલ બનેલું હતું એ વિલ અ, સોમીબેન મકનભાઈ પટેલ, સોમીબેન મકનભાઈ કે જે પ્લોટના હોલ્ડર હતા અને એ મરણ ગયેલા હતા ઓગણીસો ને પાસઠની સાલમાં. ઓગણીસો પાસઠની સાલમાં મરણ ગયેલા હતા છતાં એના નામનું એક ડુપ્લિકેટ will એ બે હજાર ત્રણની સાલમાં પુના પુનાભાઈ મેરના નામનું બનાવવામાં આવે છે. બે હજાર ચારની અંદર એક power of attorney, irrevocable power of attorney બે હજાર ચારની અંદર પુનાભાઈ મેર બનાવે છે અને એ પાવર અને એ વિલના આધારે એ લોકો બે હજાર પાંચની અંદર આ કામના જે ફરિયાદી છે એ સોમીબેન, અ, ફરિયાદી છે જયશ્રીબેન અને એમના પતિ, એ બંનેને વેચાણ દસ્તાવેજથી વેચાણ કરી આપે છે. આમ ઓગણીસો પાસઠમાં જે વ્યક્તિ મરણ ગયેલ હતી એના જ નામનું વિલ અને પાવર ઓફ એટર્ની બનાવી અને અ, વેચવાની કોશિશ થયેલી હતી. એની સાથે ચીટિંગ, છેતરપિંડી અને બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં આવેલ હોય અ, ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
અગાઉ નવીન સામે ઉમરા પોલીસમાં પણ હત્યાની કોશિશ, સરકારી કર્મચારી પર હુમલો, અઠવા પોલીસમાં જમીનની ઠગાઈ અને ડુમસમાં જુગારના કેસમાં પકડાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.